દાયરાને જય શ્રી કૃષ્ણ ને જય રામાપીર. અમે આવ્યા અમારા કાકાની વાડીએ ને ઈ જો માંડવીની ધાર દીએ.
અટાણે જોઈએ માંડવી વાવલે. એને કોરાટામાં અસલ મસ્ત મજાની નીકળી ગઈ. હા, આખી રાત ઓલો રાખ્યું તું આ માંડવીને બસાવવા હાટું થઈને. જો એવી અસલ માંડવી છે.
જો ગારામાં કઈ કામ થાય એમ નથી. અમે કઈ બેઠા બેઠા આવું તો થાય કલ નહીં.
હા, આ તો થાય. આ વીણવાનું છે એ ના થાય. આ તો થાય. આપણે એ ઢગલા ઢાંકી દીધા ને એ બધા જો ઢગલા ઢાંકી ગયેલા છે. અમારા ખેતરવાળા તો બધા ઢગલા ઢાંકે તો જ થાય ને, બીજું તો આમાં શું કરે, ઘરમાં ભરાય નહીં. અને એટલી બધી ઘરમાં એવડી મોટી જગ્યાએ ના હોય ઘરમાં. જો એ ઢગલો કોરો જ છે, અસલ મસ્ત મજાનો. ડુસાઈ જો આવી રીતના ઢાંકી દીધા, જેના નીકળ્યા ને એની બધાય ઢાંકી દીધા, નથી નીકળ્યા ને એને બધાયને વહેમું છે. પણ હવે શું થાય?
ઢાંકે તો કેટલું ઢાંકે?
જો આ તો એવી અસલ ખખડે માંડવી, હાવ કોરી છે, બહુ અસલ છે. અમારે નીના બધા નીકળી ગયા એટલે એટલા થોડાક નસીબદાર. બીજું તો
છૂટા સવાયા પાથરા પડ્યા હોય તો દક્ષા આપણે એ ન ઢાંકી શકીએ, કેમ ઢાંકવું એટલા બધા?
લાયતા મનસુખ, હું બેકલો એ વાવલું. એમ તો વાવલતા આવડે. લે. ખેડૂત દીકરી હોય તો આવડે તો ખરી ને. હાવ બધું પછી નથી આવડતું, એમ તો થોડું ઘણું આવડતું હોય. લે જા, આમ જ વાવલાય. જો જા મનસુખ, આવડે ને?
Ready, ready.
હે?
વધારે વધારે કરો.
થોડી થોડી વાવલાય ને?
વધારે જરાક વાવલો, પવન હે તીન.
બરાબર, વધારે વાવલો, પવન છે. આપણે બહુ વાવલી હતી ને બહુ ઝાઝો ટાઈમ થયો. આપણે વાવલવાની નથી, આપણે ઓલા શું કહેવામાં કાઢવાની છે?
સકીમાં કાઢવાની છે.
સકીમાં, સકીમાં કાઢવાની છે. હવે વાવલતા બહુ આવડે નહીં કામ. જા, હું આવડે, શીખી જા હું કા. અહીંયા રોડનો કાંઠો છે, મસ્ત મજાની વાડી, એ મજા આવે.
માં જાતા જાય, જોતા જાય.
અમારે છે વાડી બધી રોડના કાંઠે. તો અમે નવરા હોય એટલે આવી જાય અહીંયા મનસુખને ત્યાં.
આપણો વિડીયો તો ઘણો છે.
દેર પાછો અમારો છે ને લાઈટ કો છે.
ફોન કરે ને નવરા હોય ને તો અમે અવરા હવરો ટેકો દઈ. એને ત્યાં થોડુંક કામ હોય તો અમે કરવા જાય, અમારે ત્યાં થોડું ઘણું હોય તો એ ટેકો આપે.
કેમ બાકી હવે આવડી ગઈ ને?
Ready, ready.
Ready.
પછી ઓલા ડૂસા જોવા વાળા આવ્યા હતા ને, પછી કેમ આવવું? ડૂસા જોવા વાળા આવ્યા, અમે ન્યા પછી હાંજે ઝીણ બધું નાખી દીધું હતું. પછી આડાવરું કર્યું હવાયનું.
શું કર્યું? ઓરડા હાંજી કે?
બધું ચોખ્ખું કરી લીધું.
હાંજી હાંજી.
હો, ના રે ના, 10-11 વાગ્યા સુધીમાં તો થઈ ગયું. આવી ગયા લુગડા ધોવા. થોડીક વાર માંડવી વાવી ને હવે લુગડા ધોઈ. ચાલ. માંડવી હવે. પાણી તો વયું જાય, કેટલું વયું જાય.
આ વરસાદના પાણીનું આ પાણી છે. જો આ કેટલું વરસાદ વરસ્યો, આ સહેલું આવી ગયું. તો મસ્ત મજાનું જો નદીમાં પાણી વહી જાય, લુગડા ધોવાની એવી મજા આવે.
વાલી ફુઈ, આ મહેમાન ક્યાં ના છે? સાંદવડના. બધાય જવાય લેવા આવ્યા. શું કરવાનું છે? વાવવાની?
વાવવાની છે, આ ડૂસો પડ્યો પછી શું કરે?
પર હા, એ વાત હાચી. ડૂસો પડેલો ને તો પછી બધાય જો હવે જવાયર વાવે. આ એ બધી મૂંઘી થઈ ગઈ હવે જવાયર.
ના ભાઈ, દેતા નથી જોઈએ એટલી.
જોઈએ એટલી દેતા નથી, પણ હોય તો દે ને.
એના પણ હા હતી એટલી તમને હગા જાણીને દઈ દીધી.
અરે, તારું વાસણ ક્યાં?
એટલે ઓનું કામનું.
કેટલી કેટલી જોતી?
બધાય જવાયર લેવા આવ્યા. માલઢોરનો સારો બધો બગડી ગયો, હવે પછી બધાય જવાયર વાવે, શું કરે?
પણ તો એ અમારા લક્ષ્મણભાઈ હારો, તમને વ્યાજબી ભાવે જ જવાયર આપી.
પણ સારું જો એટલી જવાયર હાસવી અમારા લક્ષ્મણભાઈ તો બધાને કાયમ આવે ને.
હા, નામે તો લક્ષ્મણભાઈ હાચવી ગયા.
15થી 20 મણ જેટલી હતી તોય પૂરી ના થઈ કા?
હા.
હાસવી ગયો તો નામે.
હે? ના રે ના, એટલામાં હું રાજ, પણ એ તો ખેડૂતની મજબૂરી, ખેડૂત તો સમજે ને.
કેટલી તમારે કરવાની છે?
અને મહેરીની છે, એ બે મણ કરવાની.
લક્ષ્મણભાઈ, ભાવ શું રાખ્યો?
1200. મીઠું બી.
1200.
આ તો વ્યાજબી ભાવ જ કહેવાય, એના કરતા અટાણે 2000 લઈ હગે, પણ ખેડૂ ખેડૂની વેદના જાણતો જ હોય ને.
મીઠું બી
ઘણી ઘરાકી છે. સાંજવેળ વાળાનું પૂરું નથી થાય મારાથી.
કોઈ માડે
6 કિલો આ જગો હે ને, જગાને લઈ હું હાલ.
તો ઘટે કેટલી થઈ?
પણ તોય સારું, આ જવાર વાવી દે તો ઢોરનો સારો તો થઈ જાય ને.
ના, સાંજવેળ વાળાનું પૂરું નથી થાય.
તો શું કરે, આ બધા ડૂસા બગડી ગયા તો.
100 કિલો ઘટે.
ઘટે.
કેટલી ઘટે?
કઈ ઘટ.
કેટલા કિલા, કેટલા મણ લેવાની હતી કાકા?
બે મણ.
2 મણ તો થોડીક ઘટે ને.
6 કિલો ઘટે.
ઈ થઈ જાય. હા, જબલું લઈ લે, જબલામાં ટીંગાડી દી.
હા, જબલું લેતા મજુ વાંથી પાણી આવે.
ઘટે ઘટે ઈ કા.
હા, તો ઘણી ઘણી સોડવું ને કરવું ને. યા ભાઈ ઓહણ ના આવ્યો, ઓલો કાંટો લેતા આવ્યા.
આમ તો કાંટાનું કહેતો તોય.
કિલો જામ જામ.
ઓલા ભેલું ની લઈ ગયા તો 100 કિલો માથે.
એને નાખતા જ નથી આવડતી, દાંત નથી આવડતી.
એની બાસકામ જેટલી થાય એટલી રેવા જ દ્યો ઈ. વધુ થાય તો વધુ.
કઈ વાટું લઈ ગયો.
જોજે, મને કહેતો તે શું કર્યું?
ઈ
મને કહેતો
હા, જોઈ લેવો.
એ જોવાનું ના હોય, મારે જોવાનું થતી જ નથી.
હાલે રેડી.
મારે કઈ શું છે, મારું ઘરનું છે. મારું કાંઈ ફેર નથી પડતો.
હે જગન, હજી વધે એવું આમ બસ જગન.
ના ના, તૂટાઈ જાય, સિરાઈ જાય, સિરાઈ જાય, બાકી સિરાઈ જ જાય.
નક્કી કરો કેટલી કેટલી ટકાઈમાં નાખો હજી.
મને ખબર હોય ને એટલું ના ખમી શકે.
100 કિલો માથે લઈ ગયા.
આ માંડવી છે, જો કોરાટામ કાઢી ગયા તે બસી ગયા, લુગડું ઢાંકી દીધું.
કેવ કાઢવીને તે પૂછે મહિનો થાય.
જલ્દી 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 જલ્દી, લહર તો લહર તો થઈ જાય. હાલ ભાઈ, 32 કિલો થઈ ભાઈ. હા.
હાલો હવે અહીંયા જો જવાર જોખાય, માલના સારા અટાણે ખૂટી ગયા તો હવે કંઈક વાવીએ તો ખરી ને, બધા માલના ઢોરના સારા હાટું. અને આપણે હાલો હવે જઈએ આપણી વાડી.
આવીએ પછી અહીંયા મારે બે ત્રણ કાકા છે ત્યાં બધે જીરીક ચક્કર મારી.
જો અમારો અમરી ફૂઈ મગ ભૈડે. અહીંથી બહુ જઈ હું, અહીંથી બહુ સુકો રેનછોડી આવે છે.
શેણાની દાળ દરાઈ ગઈ ને મગ ભળે, ઈ મગ ને શેણા દાળ બધું આપણું જ છે. અમરી ફૂઈ દરી દે કે તું હાવ ભેળ કર નાખ, હું કહું તો દરી દે. આ વાડી જ રાખવાનો છે, કઈ કઈ વાડી રોકાણ આવે તો કાંઈ લાગે.
ઝીણો દરો તો ઉડી ઉડી જાય, જાડું દરો તો કોઈ ના ખાય. પણ અમરી ફૂઈ તો અસલ જ દરે કા.
મારું કઈ નક્કી ન હોય, કાં વધારે ભેળ થઈ જાય ને કાં આખા આવી જાય.
આ રીંગણી ને હવે તડકો નીકળો, જો આવો નવો તડકો રહીએ તો સારું, ભગવાનને પ્રાર્થના કરીએ.
નીકળે તો કામ થઈ જાય.
હાલો, હવે હાંજ પડવા આવીને હજી બેનપણીને ન્યાય કામ છે, તો બેનપણીને ત્યાં આવી ગયા, એને ટ્રેક્ટરમાં હાકરું ફિટ કરવાનું છે. તો કરણનો ફોન આવ્યો તો તમે અહીં વ્યારું કરી લેજો, વ્યારું કરી હાકરું ફિટ કરીને પછી તમારે જે મોડ પર જવું હોય તો જાજો. પછી અમે વ્યારું કર્યા અને અટાણ વાગ્યા 10 ને 10:30 11 થાય તો આ હાકરું ફિટ થઈ જાય, પછી આપણે મોડ પર વયા જાહું. આપણે વાડીએ એક વેલ્ડિંગ ભેટી રાખી.
બંધ કરી ના થાય, આ તો કરથી કામ થાય, મનથી કામ ના થાય. રેડી રેડી કરો.
પણ દિવસ ના આવે ને તો અહીંયા આખું ઉતારી જાય, અટાણે બહુ મજા ના આવે, અહીં તો આવવાનું જ હોય. તો આ છે મારી બેનપણીનું ઘર. ના, મારી બેનપણી છે, વાડીની જોરદાર છે, પણ અંધારાની જોઈએ એવી આવે નહીં ને, એટલે આપણે બહુ જાજુ સીન કંઈ લેતા નથી. દિવસના આવ્યું ને તો એ ઉતારી જાઉં, કેમ કે અહીં તો આપણે આવવાનું જ હોય. અમારી બેન વાડી બાજુ બાજુમાં જ છે.
રાહુલ આઈ લઈ જા ગોવિંદભાઈ, અહીંયા કરતા મારી વાત નથી તમને.
અહીં અહીં કર, અહીં કર, અહીં કર, અહીં.
ત્યાં વાર લાગશે બગાડો ગોવિંદા એને.
જ્યાં આ બધા, આ બધા. પછી હું લાગે તો બોલ ઢીલા કરી ટાઈટ કરી, પછી બોલ ટાઈટ કરીને હથોડી મારી નાખી, હથોડી મારી ટાઈટ કરી પતી જાય. પાછા દોરા ટાઈટ તો હોય જાય કેમાં બોલ મેં કેમાં રેડી છે. પછી
આ બે ગામ હાટુ ભાઈ છે અને વિલાસપુરના જમાઈ. જો તો બટેટાનું બાંધવા પડે.
બટેટા તો મળી ગયા પાછો આ હોવા ગયા લાકડીના.
તો આપણે વિડીયો એ પૂરો કરી દઈએ, લાંબો વિડીયો થઈ જાય પછી કોણ જોવાનો ટાઈમ ના હોય. જય હિન્દ ને જય ભારત. ફરી વિડીયોમાં મળશું.